બોરસદમાં ચૂંટણી તંત્રની બેદરકારી, શહેરના જૂના માર્કેટ પાછળ કચરાના ઢગમાં મળ્યા ઇવીએમ યુનિટ. વર્ષ 2018ની ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીમાં ઉપયોગમાં લેવાયા હતા ઇવીએમ. અમિયાદ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉપયોગી થયો હતો ઇવીએમના બે બેલેટ યુનિટ કચરામાંથી મળ્યા. સમગ્ર બાબતે તંત્ર અજાણ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.